બુધવારે ગુજરાત સરકારની કેબિનેટ બેઠક થઈ, જેમાં ઘણા વિવિધ સરકારી યોજનાઓ, પ્રજાલક્ષી નિર્ણયો લેવાયા અને રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ આ અંગે મહત્વની વિગતો શેર કરી હતી, જેમાં ખેતી અને સુરક્ષા ક્ષેત્રે મહત્વના ફેરફારોની વાત કરવામાં આવી હતી. જીતુ વાઘાણીએ જણાવ્યું કે રાજ્યના ખેડૂતોને યોગ્ય ભાવ મળી રહે તે માટે સરકાર કટિબદ્ધ છે, માટે તુવેર અને ચણાનો 100% જથ્થો છે તે રૂપિયા 8,000ના ભાવે ખરીદવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે જ તેમણે સાયબર ફ્રોડ તથા અમદાવાદમાં શાળાની ધમકી જે મળી છે તે અંગે પણ વાતચીત કરી હતી. શું કહ્યું હતું રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ તે સાંભળો.
રવિ સિઝનમાં 37.52 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે, જે ગત વર્ષ કરતાં 37,000 હેક્ટર વધારે છે. એક બાજુ ચર્ચા હતી રવિ સિઝનમાં ખેડૂત શું કરશે, પણ રાજ્ય સરકારના પ્રયાસોથી ખેડૂત બેઠો થયો, હિંમતથી આગળ વધ્યો અને રવિ સિઝનમાં એ વધારે કરી શક્યો. ગત વર્ષે 37.15 લાખ હેક્ટરમાં વાવેતર હતું. અલગ અલગ વાવેતરો જે થયા છે, મારે રાજ્યની જનતાને અને ખેડૂતોના ધ્યાનમાં રહે એટલે મૂકવું છે કે ચાલુ વર્ષે ઘઉંનું વાવેતર 10.83 લાખ હેક્ટર, ચણાનું વાવેતર 7.10 લાખ હેક્ટર, તેલબિયા પાકનું વાવેતર 2.66 લાખ હેક્ટર, મસાલા પાકોનું વાવેતર 3.24 લાખ હેક્ટર, બટાકા પાકનું વાવેતર 1.59 લાખ હેક્ટર સરેરાશ વાવેતર, બટાકાની વાત કરું છું, ઉત્તર ગુજરાતના ખેડૂતે પેદા કરે છે. 21% સરેરાશ એ વાવેતર એ ગયા વખતે કરતા વધારે રહ્યું છે. એને અંદરથી આમદની મળે છે એટલા માટે એ પ્રેરાયો છે. રાજ્ય સરકારની નીતિઓના કારણે ખેડૂત પ્રેરાયો છે. રવિ ઋતુમાં કૃષિ પાકોનું વાવેતર ખૂબ સારું નોંધાયું છે. એ આપણા સૌ માટે, રાજ્યના અર્થતંત્ર માટે અને ખેડૂતો માટે મહત્વનું એ પુરવાર થવાનું છે. ટેકાના ભાવની જે ખરીદી છે એ કુલ 10.12 લાખ ખેડૂતો પૈકી 4.75 લાખથી પણ વધારે ખેડૂતોને 10.50 લાખ મેટ્રિક ટન જથ્થાની કુલ રૂપિયા 7537 કરોડની, ફરી વખત કહું છું, 7537 કરોડની ખરીદી એ થઈ ચૂકી છે. જે પૈકી 2.18 લાખથી પણ વધુ લાભાર્થીઓ, એટલે 2.25 લાખ ખેડૂતોને એના ખાતામાં 34.68 3468 કરોડ રૂપિયા સીધા જ એમના ખાતામાં નરેન્દ્રભાઈ જે પ્રકારે ડાયરેક્ટ ખાતામાં જમા કરવાનો નિર્ણય કર્યો, વચેટિયાઓ કોઈ નહીં, કોઈ વ્યક્તિ સીધો હું તને અપાવીશ અને દલાલી કરે, એ ભૂતકાળની વિપક્ષની સરકારોમાં થતું હતું. નરેન્દ્રભાઈએ આ દેશની જનતા માટે જે ડાયરેક્ટ બેનિફિશિયર છે એના ખાતામાં ટ્રાન્સફર કરવાના નિર્ણયના કારણે આ શક્ય બન્યું છે. રાહત પેકેજ પણ અત્યાર સુધીમાં 23.18 લાખ ખેડૂતોને ઓનલાઈન 6890 કરોડ રૂપિયાના બિલો એ તૈયાર થઈ ગયા છે. એનો અર્થ એવો થાય છે કે 24-48 કલાકની અંદર 6890 કરોડ રૂપિયા એ સીધા ખેડૂતના ખાતામાં. સૌથી મોટું કૃષિ રાહત પેકેજ, ઐતિહાસિક પેકેજ અને ખૂબ ઝડપથી આપવાનું પણ નિર્ણય એ થયો. એનો સીધો બેનિફિટ એ ખેડૂતોને થવાનો છે. 17.92 લાખ ખેડૂતોને આજ દિન સુધીમાં 5330 કરોડથી વધુની સહાય ડાયરેક્ટ એમના ખાતામાં જમા થઈ ચૂકી છે. બીજો પણ મંત્રીમંડળે નિર્ણય કર્યો છે. માનનીય ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના માર્ગદર્શન નીચે મારા વિભાગે ભારત સરકાર દ્વારા એમએસપી પ્રાઇસથી અલગ અલગ ખરીદીઓ ખેડૂતોની જણસ એ ખરીદી થઈ રહી છે. ચણા, તુવેરો એ હવે પાકવાની છે ત્યારે 8,000 પ્રતિ ક્વિન્ટલ એ ભાવ ભારત સરકારે જાહેર કર્યો છે. ખેડૂતને સપોર્ટ મળે એટલે સપોર્ટ પ્રાઇસ એ કેન્દ્ર સરકાર માનનીય નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે આ વ્યવસ્થાઓ બની છે, જે પહેલી વખત છે એમએસપી પ્રાઇસથી ખરીદીઓ થવાનું. એનો લાભ એ ખેડૂતોને મળી રહ્યો છે. એટલે નરેન્દ્રભાઈ પછી આ પ્રકારની ખરીદી શરૂ થઈ છે. એનો ભાવ પણ મેં આપને જણાવ્યો. કેન્દ્ર સરકારની સૂચના મુજબ મને કહેતા આનંદ છે કે 100% જથ્થો એ તુવેરનો ખરીદવાનો નિર્ણય એ કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે રાજ્યની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સરકાર દ્વારા લેવાયો છે. તારીખ 22/10/25થી 21/1/26 સુધી આ ખેડૂતોને ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો દ્વારા આધાર ઓથેન્ટિકેશન એટલે થંબ ઇમ્પ્રેશન અથવા ફેસ ઓથેન્ટિકેશન દ્વારા વીસી મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર કરવામાં આવશે. એટલે જે લોકો તુવેર પકવી રહ્યા છે એમના માટે આનંદની વાત છે કે એમની ખરીદી પણ એ રાજ્યની સરકાર એ ટેકાના ભાવથી ખરીદી રહી છે અને વધુમાં વધુ નોંધણી એ ખેડૂતો કરાવે એવી પણ મારી વિનંતી છે. કેટલીક શાળાઓમાં ઈમેલ મળ્યા છે બોમ્બથી ઉડાવી દેવાની. હું વાલીઓ આશ્વસ્ત રહે એટલા માટે રાજ્ય સરકાર વતી હું વાલીઓને સ્વસ્થ રહેવા માટે વિનંતી કરું છું. માનની હર્ષભાઈના માર્ગદર્શન નીચે આપણો પોલીસ વિભાગ એ સુપેરે સુરક્ષા માટે કામ કરી રહ્યો છે. જેવા મેલ મળ્યા તમામ સ્કૂલો, 10થી 15 સ્કૂલો છે, તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ સ્નીફર ડોગની ટીમો એ ચેકિંગ માટે મોકલી દેવાય છે. અત્યાર સુધી કંઈ વાંધાજનક મળ્યું નથી. મારે ડીજીપી સાથે, વિકાસ સહાય સાથે વાત થઈ છે, માનનીય હર્ષભાઈ સૂચનાઓ આપી છે. ચેકિંગ બાકી છે ત્યાં પણ શરૂ છે, પણ અત્યાર સુધી કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી. સંબંધિત શાળાઓએ શિક્ષણ કાર્ય સ્વાભાવિક છે કે આ પ્રકારની ધમકીના કારણે જોખમ ન લઈ શકાય એટલે એ બંધ કરી છે. રાજ્ય સરકાર પણ એમાં મોનિટરિંગ કરી રહી છે. સતત હર્ષભાઈ એ જોઈ રહ્યા છે. હજી સુધી કોઈ એવી વસ્તુ મળી નથી એટલે વાલીઓ આશ્વસ્ત રહે. આપણે પ્રાર્થના કરીએ કે કોઈ વસ્તુ મળે નહીં, મળે તો પણ કેન્દ્રની સૂચનાઓ અનુસાર આપણી રાજ્યની પોલીસ માનની ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈની સૂચનાઓ અનુસાર સતર્ક છે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચને આ ઈમેલ ક્યાંથી જનરેટ થયો છે એની પણ તપાસ એ ભાઈ હર્ષભાઈના માર્ગદર્શન નીચે પોલીસને સોંપવામાં આવી છે. એટલે ક્યાંથી જનરેટ થયું છે, કોણે કર્યો છે, સાચો ખોટો કેટલો છે, એની ઉપર પણ એક્શન લેવા માટે પોલીસ એ તૈયાર છે.
નોંધાય છે એમાંથી 1% કેસોમાં પણ સક્સેસ કોર્ટની અંદર મળતું નથી. સાયબરવાળા એમાં પુરાવા નથી આપી શકતા, તો કેવી રીતે આ બધા કેસો સક્સેસ થાય છે?
હું ખાસ તો આપને એ કહું છું કે
ભારત સરકાર કહે છે કે 1% સક્સેસ નથી મળતી એમ.
મને આપની માહિતીની આઈડિયા નથી, પણ રાજ્યની સરકારે ભારત સરકારના માર્ગદર્શનથી, ગૃહમંત્રી આપણા અમિતભાઈના માર્ગદર્શનથી જે નિર્ણયો લીધા છે, પૈસા પહેલા તો અટકે સૌથી મહત્વનું છે. અને હું આપના આંકડા સાથે કહી રહ્યો છું કે 50%થી પણ વધારે એ 3 મહિનામાં જે પહેલા ન થતા આજે ફ્રોડ થાય છે અને સીધે સીધા ખાતા ફ્રીઝ કરીને એ કોઈ સામાન્ય નાગરિક છે, એ નાગરિકના પૈસા ન આવે અને માની લો કે કોઈએ લઈ લીધા છે તો એ પણ ફ્રીઝ કરવાનું કામ એ પોલીસે કર્યું છે, બેંકો સાથે મળીને કર્યું છે. એટલે ઘટના બનતી અટકાવી અને પૈસા એમાંથી ઉપડતા અટકાવવા, જે લઈ ગયા છે ખાતાને અટકાવવા, આ પ્રકારનું પોલીસ વિભાગે સુપેરે કામ કર્યું છે. અને એ પ્રકારે આગળ પણ જ્યાં નાની મોટી કોઈ ત્રુટીઓ હશે તો કેન્દ્ર સરકાર અમિતભાઈના માર્ગદર્શન નીચે રાજ્યનું ગૃહ મંત્રાલય તમામ પ્રકારનું કામ કરશે. Thank you, thank you.
Jitubhai, Jitubhai, Jitubhai.